Starcrime News માં આપનું સ્વાગત છે. બનાસકાંઠા જિલ્લાના શિહોરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પ્રોહી દરોડા પાડીને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લાના શિહોરી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ભીલડીથી અરણીવાડાથી ઓગડનાથ આશ્રમ પાસેના બુકોલી ગામ અને અરણીવાડાથી ઉમરી ગામ રોડ પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા પ્રોહી દરોડા પાડવામાં આવ્યા. આપને જણાવી દઉં કે આ કામગીરી દરમિયાન આઈએમએફએલ બોટલ સાત હજાર ચોરાણું, જેની કિંમત રૂપિયા નવ લાખ છપ્પન હજાર સાતસો છપ્પન, ત્રણ વાહનો જેની કિંમત રૂપિયા સત્યાવીસ લાખ, રોકડા રૂપિયા નવસો વીસ, પાંચ મોબાઈલ જેની કિંમત રૂપિયા વીસ હજાર પાંચસો મળીને કુલ કિંમત રૂપિયા છત્રીસ લાખ ઇઠ્યોતેર હજાર એકસો છોતેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જ મેહુલાજી બાલાજી ઠાકુર, રોહિતાજી રમેશજી ઠાકુર, દિનેશકુમાર રાવતરામ ગોદરા જાટ અને અરવિંદ ભલ્લારામ ખરાડા બિશ્નોઈ, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે ચેતનસિંહ એટ ભોલુ સંજુભા સોલંકી, મનુભા સોલંકી, બાદ થેકા તહસીલના માલિક રાજુરામ ભવરલાલ બિશ્નોઈ, લાડુરામ બિશ્નોઈ, ઇન્દ્રસિંહ, ફોર્ચ્યુન કારનો ડ્રાઈવર, ફોર્ચ્યુનર કારનો માલિક, ફોર્ચ્યુનરમાં દારૂ મોકલનાર અને દારૂ ફોર્ચ્યુનર કારનો રિસીવર, આ તમામ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. આ કામગીરી દરમિયાન દરોડા પાડનાર અધિકારી તરીકે R G Khant P I, સ્ટેટ મોનિટરિંગ સેલનાઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.